ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાયને. થઈ ગયો અસલ હવાર. જો ઠંડુ ઠંડુ હાવ ટાઈટ પડે હમણાં બે દી થયા બહુ ને અટાણમાં ફૂલ પવન હે. અને આપણે ભીં દોવાઈ ગઈ હે અને આઈ આજ ઉઠી ગયા હે તો સા થાય હે. જો ઉઠીને બેહી ગયા અને મારે થાય હે સા. તો હાલો ચા પી લઈ, પછી વાહિંદા કરીને સાય કરી. હાલો આપણે કરવા હે વાહિંદા પડી પેલા મલને ડૂસો ભરી અને ડૂસો નાખ દઈ. બહુ જ પવન હે અટાણના પોરમાં, હાવ ઠંડુ ઠંડુ ઠંડુ, બધું ઠંડુ વાતાવરણ એકદમ. અને આપણે અહીંયા ખપારી હે નહીં, હાથીથી ભરવાનો હે ડૂસો. ખપારી બાજુવાળાને હલર આવ્યું હતું તે લઈ ગયા હતા, એટલે જે આવી નથી હજી ને હલર હાલે હતી. હાલો હું ડૂસો ભર લઉં ને માલને નાખ દઈ. તો જો છે ને આપણે આજે ધાણીમાં બીજું પાણી કરી દીધું હે ચાલુ. એ પાણી વારે હે અને એને કીધું મને સા બનાવી આપો, તો અહીંયા સા બને હે ને હાટું અટાણ મેં બીજી વાર. હજી બપોર મોર કેટલી વાર ચા બનશે ને કંઈ ખબર નથી. બધાય સાજો હું કાયમના કાયમ જેટલા આખા દિવસમાં બને એની વિડીયામાં લઉં તો બધા એમ જ કહે કે તમે ચા જ બનાવ્યા રાખો, પણ અમારે ચા ટાઈટ પડે એટલે એમ કે થોડો સા બનાવો, થોડોક સા બનાવો, થોડોક સા બનાવો. તો હાલ આપણે સા બનાવી દઈ, પછી જઈ ચા લઈને આપણે હમણાં. હાલો સા થઈ ગયો હોય ને હેઠે બેહીને તો સા પીવો તડકે, ઈ કે તડકે બેહીને સા પીવો હે. ટાઈટ એવી પડે, આ પવન કેવો હે.
ઝટકર માર, ક્યારો ભરાઈ જાય હો.
હાલો આપણે જો માલ ઢોર પાઈ લઈ સહી તડકે બાંધી અને જો બસ આવી ગઈ મુરલીધર વાળાની. જે આ ઊભી તમારા પાસે એને આપો. હા, ફાકે હાટું આવી તમારા હાટું.
ફાકી ખાવી.
રિહાઈ ગઈ કે એવું અમે ખોટું બંધારણ નથી. આપણે આમ જાવું તડકે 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 ટાઈટ પડતા ડોહી મરી જાય. અહીંયા આવતી રાખ. હાલ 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 હાલ. હવે તો ફગતી ફગતી આવી. અહીંયા જોતા ઓયલું રાયડું દે માં ઓલ બાજુ. આ બે ભેગા જજો, ઈ તો ભાગીએ એને મોર તમ થઈ જાજો. એક દી હું એકલી હતી ને તે દી મૂકીને વહી ગઈ હતી. જો. બસ. હાલો, અમે કલાક એક થયા બેઠા હોય, લાઇટ આવી જ નથી. એને અમારે ઓલે ઘરે ગયા હતા, પછી ત્યાંથી અઘડે આવ્યા. મારા સાસુમાને એટલે કે મારા માને મજા નથી અને તાવ હતો અને બીનને સેજ તાવ ને એવું હતું તે જરીક ત્યાં ગયા હતા, પછી ત્યાં બેઠા ઘડીક વાર અને પછી અહીંયા આવ્યા હોય કલાક એક થઈ ગઈ છે, હજી લાઇટનું ક્યાંય કંઈ ઠેકાણું નથી. હવે કઈ પાઈ લેવી મકાન ધાણી બધું. મારે ઉરિયા નાખ્યું હતું ને તે બે ઉપરા ઉપર પાણી કાઢવા હતા, મેં એક દીનો ગાળો આપ્યો હતો. અને આજે મોબાઈલ જોવે.
कुछ काम धंधा है कि नहीं है?
काम धंधा ही तो कर लीला मैं।
कर रीला? હું કર રીલા, તું બેઠા હે?
પાણી વારેલા, લેકિન લાઈટ ગયેલા.
ગુજરાતીમાં ફાફા હે ને પાછા બાવા હિન્દી ઉપાડી. રૂપા રે ને તડકે ને બેઠા હે ટોલીમાં. એ ટોલીમાં હો, હેઠા નહીં. <laughs> અહીંયા ટાઈટ આવે અને આ ટોલીને થોડોક ઓથ આવે કા તે તમે બેઠા હે.
લાઈટની વાટ જોઈને તડકે તપું.
તે આજ બપોરે શું ખાવાનું બનાવું?
ગમે એ બનાવી નાખીને.
ગમે એમાં મારે શું બનાવવું? તો ગમે એમાં મારે કઈ નથી બનાવવું.
તો રેવા દ્યો.
એમ ના હાલે.
હવે મને ખાવામાં ખબર પડતી નથી.
લે, એ આ કેવું માણસ, એને ખાવામાં ખબર, માણસ ખાવામાં બે હાથથી હોય અને તમને ખાવામાં ખબર નથી પડતી.
હવે બનાવવાનું કીને છે?
એ તો મારે જ હોય ને, તમે થોડા બનાવું કઈ.
તો એક કામ કર, 2 કિલા અડદિયા અને રસગુલ્લા અને ગુલાબ જાંબુ ને એવું બનાવ.
અડદનો લોટ લઈ આવજો, ગુંદ લઈ આવજો, ઘી માર પાસે હે અને ડ્રાય ફ્રૂટ લઈ આવજો, હું તમને બનાવી દઈ જાઉં.
પણ એમાં આપણે ઓલું શું કહીએ?
આમાં આપણે કઈ છે નહીં, બોલો.
ગુલાબ જાંબુમાં કઈ ના જોઈએ ને.
ગુલાબ જાંબુમાં જોઈએ ને, મલક કીવાના બનાવું ગુલાબ જાંબુ.
આજે કઈ વાંધો નહીં. હાલો, તો છે ને.
છે ને ગુવારના શાકમાં ને રોટલામાં પાછા આવી જાવ. <laughs> એના સિવાય આપણું કોઈ છે નહીં.
હવે બરોબર જગ્યા ભાઈ.
ઓહો હો હો, ટાઈટ પડે અને આમ કેવું વાતાવરણ હે નહીં? હા, હાલો જો મગુ બિન્ને ને ભી વ્યાઈ કઈ છે, પાડો આવ્યો હે અને આ બધા મારથી ભડકે હે. આ પાડેસ ને જાય બેહાડ્યા હે, માથે ચાર પાંચ વાળ સફેદ કલર ના આવ્યા છે. કોથળો ઢાંકી દે, ટાઈટ ને આપણે મળી ટાઈટ ના મરી રહી માં. હું હે પણ તારે હાવ. જઈ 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 લે, જઈ લે. મણીબીનની પાડી મારથી ભડકે મણીબીન.
હાય, કેમ છો? મજામાં? કેમ કે અમારા બ્લોગ જોવી મજામાં જ હશો.
મણીબીન માંડવી ચોખ્ખી કરવા આવ્યા છે.
હા, અમે માંડવી ચોખ્ખી કરી. આજ તો ટાઈટ નીકળી ગઈ, વાતો પૂરી હો. હા.
એમને હા, બહુ ઠરે નહીં મણીબીન, પવન બહુ છે.
તો આમ હા ઉગમણો છૂટી જ પડ્યો પવન ઠંડો ઠંડો.
ધાવવા નહોતી જતી, લત મારતી હતી.
દૂધ હે.
હે, ઈ પાડો બીજી ભીહું આગળ વયો ગયો.
એ મણીભાઈ, મણીભાઈ, શું કરો મણીભાઈ?
જોઈ લે મીંદડી, જોઈ લે. જો લાઈટ આવી ગઈ ને આપણે પાણી ચાલુ થઈ ગયું. અને ઓલી કહેવત નથી ભાઈ, તું તો હાવ પાણીમાં બેસી ગયો, માએ હાવ પાણીમાં બેસી ગયા, હે? પાણીમાં બેસી ગયા હાવ. કા પણ આજે હાસીને પાણીમાં બેસી ગયા. લાઈટ આવી ને કેટલા, એક, બે, ત્રણ ને ચાર ક્યારા પી ગયા છે, મકાઈ પી ગઈ અને પાંચમા ક્યારામાં જઈએ કા. ઓહો, હાલો, મારે ખાવાનું બનાવવાનું છે ને હું જાઉં ઘરે. આવજો. હાલો, તો વાગ્યા છે 2:30, 3, 3 જેવું થવા આવ્યું છે અને આપણે બનાવી હઈ સા. તમારો ફોન રૂમમાં પડ્યો. એ હા. હાલો, કોઈને ચા પીવો હોય તો. હાલો, તો જઈ હઈ અમે ગામમાં, અમારા બાબાના ઘરે જ જઈ હઈ, બીજે ક્યાંય જતા નથી. બેબીનું જઈ હઈ, હમણાં લગ્ન થયા હતા ને ત્યાં જ જઈ હઈ. અને આ અમને મૂકવા આવે છે. ચાલો, અમે જા દઈ. ચાલો, તો આપણે આવી ગયા હઈ પાછા ઘરે. અને જો હે ને અમે આપણે ધાણીમાં પાણી હાલે હે, ઈ વારે હે ધાણીમાં પાણી અને આપણે પાવાના હે માલ. વાગી ગયા હે 4. હવે માલને પાઈ લઈ અને બધાના ખીલા ફેરવી લઈ. ઓલ બાજુ તડકો આવે અસલ અટાણે, હવે કૂણો તડકો હોય એટલે એને મજા આવે બધાને. રહી બેઠા બધા આરામથી. કેવી બેઠી લાંબા ટાટિયા કરીને, હવે નિરાંત છે ને, કઈ ટેન્શન છે ને. હાલો, હું માલ પાઈ લઉં. હાલો, જે આપણે વસ્તુ લીધી હતી, કાલ પ્રોડક્ટ લઈ આવ્યા હતા, આજ આવી ગયું હે. હમણાં કાયમ એક પ્રોડક્ટ આવે. હા, આવી ગઈ.
લે અને
હાલો, ઘંટી રહી ગઈ ને ઠેકાણે આવી ગયું. એક આ નવું પ્રોડક્ટ લીધું તું તો. હા, બોલો. હા, હાલો મોકલું. હાલો, ઘંટી આવી ગઈ ને એક મર્ડર કરી નાખ્યું. હાલો, તો આપણે હેને ઘંટી આવી ગઈ ને એનો પ્લગ બરી ગયો હતો ને એનો, તો એ બદલાવે છે ને, તો હું એટલી ઘડી પાણી વારું, પછી મારે માલ દોવાના હે. માલને પાણી તો બાંધી દીધા હે, એટલે થોડીક વાર પાણી વારું, પછી વળી ઘરે જાશું, માલનું કામ કરશું ને પછી હું થોડું થોડું હજી વાહિંદા બાકી છે આજ મારે, પણ આજ જો કઈ થાય હવે, જો અટાણે કહું થાય તો થાય ને હવે પછી હવે અટાણે તો પાણી વારી. જો ભેંહે આજ ખાણ ખાધું નથી અને આવી બધા ડુસાને વાઈટ જોઈને બેઠા છે. આપણે એને દેવાનો છે ડૂસો. અને જો આમ મારખી ભાઈને એને ફૂકણી આવી આજ.
એને નીકળે હે માંડવી. અને આપણે હાલે હે ધાણી પાણી. જો બે દાગીના પાણી વારે હે, બે બે જણા પાણી વારે છે તો જાય વાહે પાટોડા ભરી મેલા. જો કેવી રીતે નાક વારે જ નથી સમજાતું. જો હજી આ છીકલું ખાય છે. અને હાલો હજી મારે જો છે ને ડૂસો ભરવા જાવો છે, ડૂસાને ભારી એને થોડોક ડૂસો હતો ને કાલનો એ ખાય છે. અને મારે ઘંટી હાલતી હતી, દહીણું દરાતું હતું, પણ લાઇટ વહી ગઈ. મારે જાવું હે ડૂસો ભરવા. અને અહીંનું વાતાવરણ જો કંઈક આવું મસ્ત હે એકદમ. અને એવી અસલ ધાણીની સુગંધ આવે હે અટાણે. હાલો જો મારે હાલે હે મેથીનું કટિંગ કામ, કેમ કે આજે મારે બનાવવા હે મેથીના પરોઠા. હમણાં એક દી ભજીયા બનાવ્યા તો આજ પરોઠા બનાવવા હે. મન થયું છે ખાવાનું તી. હવે આ લીલોતરી ખાવા થઈ જાય એટલે બહુ ખાવાનું મન જાગે અંદરથી. હવે આજે આપણે બનાવવા હે પરોઠા અને રીંગણાનો ઓરો, પરોઠા, દૂધ, એવું બધું ખાવામાં હે. હાલો કોઈને એવું ખાવું હોય તો. હાથે મારા લોટવાળા ભર્યા હે હજી.
હું આજે મેન્યુમાં શું છે જમવામાં?
મેથી પરોઠા.
મેથીના પરોઠા.
અને મસ્ત અસલ તીખો તીખો રીંગણાનો ઓરો.
સરસ, વેરી ગુડ.
અને દૂધ.
વાહ, તો આ કઈ હોટલનું મેન્યુ છે આ?
Aadi gojiya.
સરસ, વેરી ગુડ. તમે જમવા આવ્યા છે હોટલમાં?
મહેમાન છે મારા.
હા, સરસ. તો શું જમશો?
ચકલી એવા.
ઓરો ને પરોઠા.
સરસ, વેરી ગુડ. હાલો, પરોઠા બને છે, કોઈને ખાવા હોય તો આવી જાઓ. ઘણા બનાવી નાખ્યા હોય એમ તો.
તો હું કારીગર હા.
સરસ.
ખાવાનું બનાવવામાં તો કારીગર હે.
વાહ, શું સ્વાદ આવે છે!
સ્વાદ ના આવે, સુગંધ આવે.
આઈ. હાલો, આ પરોઠા તૈયાર થઈ ગયા છે, ઓરો તૈયાર થઈ ગયો છે. ઓરો ને પરોઠા ને ડુંગળી ને દૂધ ને. હાલો ખાવા.
હાલે છોકરી, દૂધ.
તો શું ખાવ?
દૂધ આન ભેગી મજા આવે, પરોઠા ને. ચાલો તો આપણે ગરમા ગરમ હે ને મેથીના પરોઠા ખાઈ લીધા અને વ્યારું કરી લીધા હે. બહુ મજા આવી ગઈ ગરમા ગરમ બધું ખાવાની. તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. જો મારા વીડિયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.